નમસ્કાર, યુગ અભિયાન ટાઈમ્સમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. નજર કરીએ દેશની પાંચ મોટી ખબરો પર. તિરુપતિ મંદિરમાં એનિમલ ફેટવાળા પ્રસાદ પછી મંદિરના શુદ્ધિકરણનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. સવારના ત્રણ વાગ્યાથી જ મંદિરના શુદ્ધિકરણની પૂજા અર્ચના શરૂ કરી દેવામાં આવી છે. બોલિવૂડ સિંગર અને પંજાબી સિંગર દિલજીત દોસાંજ ઉપર લીગલ નોટિસ મોકલાવવામાં આવી છે. તેઓના કોન્સર્ટની ટિકિટના પ્રાઇઝમાં ગોટાળો હોવાની વાત બહાર આવી છે અને તેના લીધે જ આ લીગલ નોટિસ તેમની ટીમ ઉપર મોકલાવવામાં આવી છે. જયપુર રાજસ્થાનની રિયા સિંઘના સર પર સજ્યો છે તાજ. જી હા, મિસ ઇન્ડિયા યુનિવર્સ બે હજાર ચોવીસનો ખિતાબ જયપુરની આ યુવતીને મળ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાલ ન્યૂયોર્ક છે અને ન્યૂયોર્કમાં તેઓએ એક ગુજરાતી કોન્સર્ટ અટેન્ડ કર્યો હતો. ગુજરાતી કોન્સર્ટમાં સિંગર આદિત્ય ગઢવીને તેઓ મળ્યા હતા, તેઓના ગળે લાગ્યા હતા અને ગુજરાતી હોવાની ગર્વની વાત પણ કરી હતી. સાઉથ મેગાસ્ટાર ચિરંજીવીનું નામ ગિનેસ બુકમાં નોંધાયું છે. જી હા, ભારતના સૌથી સફળ એક્ટરનો ખિતાબ તેઓને મળ્યો છે. આ ખિતાબ જ્યારે તેઓને મળ્યો ત્યારે આમિર ખાનના હાથેથી તેઓને આ ખિતાબ મળ્યો હતો. તેઓએ પોતાની ખુશી વ્યક્ત કરી છે અને ફોટા સોશિયલ મીડિયા પર પણ શેર કર્યા છે.